અમદાવાદના નિકોલ વિસ્તારની ઘટના સામે આવી રહી છે, જેમાં નજીવી બાબતે બે પક્ષો વચ્ચે મારામારી થઈ હતી. ઉગ્ર બોલાચાલી બાદ મામલો બિચકતા હંગામો થયો હતો. બંને પક્ષોએ સામ સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. નિકોલ પોલીસે ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદના નિકોલ વિસ્તારની ઘટના, નજીવી બાબતે બે પક્ષો આમને સામને આવી ગયા હતા, મારામારી થઈ હતી. ઉગ્ર બોલાચાલી બાદ મામલો જે છે બિચક્યો હતો, હંગામો થયો હતો. બંને પક્ષોએ સામસામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ahmedabad થી પંકજ મકવાણા જોડાઈ ચૂક્યા છે. પંકજજી, અમદાવાદના નિકોલ વિસ્તારની આ ઘટના, મારામારીની ઘટના, શું છે સમગ્ર મામલો?
નિકોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ નર્મદા આવાસ યોજનામાં બે પરિવાર વચ્ચે સામાન્ય બોલાચાલીમાં ઝઘડો થયો હતો અને એનું ઉગ્ર સ્વરૂપ આવ્યું હતું. તેમાં બંને પક્ષ દ્વારા આમને સામને ફરિયાદ નોંધાવવામાં આવી અને પક્ષે એને એમાં ફરિયાદને લખાયેલું છે કે એને નજીવી બાબતે એમાં ગળદાપાટુનો માર માર્યો છે, એ જમણા જમણા પગના અંગૂઠામાં બચકા ભરેલા છે અને સાથે સાથે એકબીજા પર આરોપ પ્રત્યારોપ મૂકી અને બંને પક્ષની નિકોલ પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરી આમને સામને ફરિયાદ નોંધવામાં આવી છે. નિકોલ પોલીસ દ્વારા આગળ વધુ કાર્યવાહી હાથ ધરી છે શોધખોળ કરીને.
જી પંકજજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો અમદાવાદના નિકોલ વિસ્તારની ઘટના, જેમાં નજીવી બાબતે બે પક્ષો આમને સામને આવી ગયા હતા, ઉગ્ર બોલાચાલી થઈ હતી, મારામારી થઈ હતી. મામલો જે છે વધુ બિચકતા પોલીસ સુધી પહોંચ્યો છે. સામસામે બંને પક્ષોએ ફરિયાદ નોંધાવી છે. નિકોલ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.